સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા રઝાનગર વસાહતની જાણે કેવાયસી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈને લિંબાયત ઝોન કચેરીએ પહોંચી રજૂઆત કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ અર્થે વર્ષ 1990થી 94 સુધીમાં રિંગ રોડ, વોરા કબ્રસ્તાન, માન દરવાજાથી ઉધના દરવાજા, ઢેફાવાડી, સિવિલ ચાર રસ્તા, લાલ દરવાજા, ફાલસાવાડી, ખટોદરા પાણીની ટાંકી પાસે અને ગોપીતળાવ વગેરે વિસ્તારમાં સ્લમ વસાહતોને TP 7 એટલે કે TP 7 Anjana final plot number 181 પર 12 બાય 15ના પ્લોટ દીઠ પરિવારોને પુનર્વસન કરવામાં આવ્યું હતું. જે બાબતે સુરત મનપાના રેકોર્ડ પર હોવા છતાં લિંબાયત ઝોન કચેરી દ્વારા રાજકીય દબાણમાં સ્થાનિક ગરીબ, શ્રમિક, લઘુમતી સહિત અન્ય સમાજના TP 7 Anjana final plot number 181ના આશરે 250 પરિવારોને આવી નોટિસો પાઠવીને એનકેન પ્રકારે માનસિક યાતના આપવામાં આવી રહી છે. મનપા તંત્ર શ્રમિક વસાહતોમાં નંબર સંતોષકારક પ્રાથમિક સુવિધાઓ આપવામાં સાવ નિષ્ફળ રહ્યા છે. તે શ્રમિક લોકોને રાજકીય હાથો બનાવી આવી મનસ્વી રીતે નોટિસ પાઠવી અરાજકતા ફેલાવવાનો કાર્ય કરે એ યોગ્ય નથી. સ્થળ પર તમામ કાચા પાકા મકાનોમાં 1995 પહેલાંથી પોતાના પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે. જેથી નોટિસ અંગે બુધવારે સ્થાનિક રહીશો કોંગ્રેસ અગ્રણી અસલમ સાયકલવાલાની આગેવાનીમાં લિંબાયત ઝોન કચેરી ખાતે કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાલાને રજૂઆત કરી હતી કે સ્થાનિકોને માનસિક યાતના ન આપવામાં આવે તેમ રજાનગર વાસીઓને સાથે હાલમાં સરકાર દ્વારા રાશન કાર્ડની કેવાયસી કાર્યવાહીની જેમ કાર્ય ન કરવામાં આવે તે વિનંતી કરી છે.
આજ રોજ સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન કચેરી ખાતે TP 7 Anjana final plot number 181 પર રજાનગર વસાહત આવેલી છે. એ જે વસાહત છે કે 1990થી 1995ની વચ્ચે સુરત શહેરના વિકાસ અર્થે શહેરમાંથી જુદા જુદા વિસ્તારોમાંથી, દાખલા તરીકે ફાલસાવાડી, લાલ ગેટ, ઉધના દરવાજાથી લઈને માન દરવાજા સુધી આવેલી વોરા કબ્રસ્તાનની ઝૂંપડપટ્ટી, સિવિલ ચાર રસ્તા પર આવેલી ઢેફાવાડી ઝૂંપડપટ્ટી, ખટોદરા પાણીની ટાંકી પાસે આવેલી ઝૂંપડપટ્ટીને શહેર વિકાસ અર્થે અહીંયા પુનર્વસન કરવામાં આવેલ અને એ ઝૂંપડપટ્ટીના વસાહતીઓ 1995 પહેલાંથી અહીંયા વસવાટ કરી રહ્યા છે. પરંતુ એવા વસવાટો પૈકીના આશરે 250 જેટલા ઝૂંપડાવાળા વાસીઓને સુરત મહાનગરપાલિકા દ્વારા એક રાજકીય હાથો બનીને જે નોટિસ આપવામાં આવી છે, એ નોટિસ એ પ્રસ્થાપિત કરે છે કે સુરત મહાનગરપાલિકાનો લિંબાયત ઝોન ગરીબ શ્રમિક પરિવારોને, સ્લમ વસાહતોને પ્રાથમિક સુવિધા તો સંતોષકારક આપતું નથી, પરંતુ એમને માનસિક યાતના કઈ રીતે આપવું એ ભારતીય જનતા પાર્ટીના હાથો બનીને કાર્ય કરતું વધારે રસ દાખવતો હોય એવી રીતે નોટિસો છે. એ નોટિસોથી ગરીબોમાં અરાજકતા ફેલાઈ, ગરીબોને ખૂબ એનાથી ટેન્શન વધ્યું અને એના કારણે આજરોજ અમે રજૂઆત કરવા ગયા હતા. ઝોનલ અધિકારીને રજૂઆત કરી કે આવી રીતે ગરીબ વિરોધી માનસિકતા સાથે તમે કામગીરી ના કરો કે જે લોકો 1995થી સ્થળ પર વસવાટ કરે છે, જે હાલમાં શહેરના વિકાસમાં કોઈ પણ પ્રકારના નડતરરૂપ નથી, એને આવી રીતે માનસિક યાતના આપવી યોગ્ય નથી. તમે જે કંઈના પુરાવા માંગો છો, લેખિતમાં માંગ્યા છે, અમે આપશું. પરંતુ અમને નવાઈ એ બાબતને લાગે છે કે સરકાર દ્વારા અત્યારે રાશન કાર્ડ માટે ગરીબો માટે જે કેવાયસી ચાલે છે, એ પ્રમાણે લિંબાયત ઝોનને પણ આ નવી કેવાયસી સિસ્ટમ શરૂ કરી હોય ગરીબ સ્લમ વસાહતો માટે, એવું અમને હાલ તો દેખાઈ રહ્યું છે. અમારી તંત્રને એટલી જ વિનંતી છે કે કોઈપણ રાજકીય પક્ષનો હાથો બનીને ગરીબોને હેરાન પરેશાન ન કરો એવી અમે જાહેર અપીલ સાથે વિનંતી કરીએ.
રજાનગર સહિતના લોકોએ મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાન અસલમ સાયકલવાલાની આગેવાનીમાં લિંબાયત ઝોન કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. Bureau report, G 24 news.